મારું નામ વિજયભાઈ, ગામ કરંજવેરી. હવે આજ રોજ અમારે તપાસ કરતાં આ કરંજવેરી માન નદી કિનારે આવેલી રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટવાળાની આ કોલેજ છે. આ કોલેજના જે ખારકૂવાનું પાણી, ખારકૂવો આખો ભરાઈને ઉભરાઈ ગયો અને એના બાજુમાંથી જે વહેતા પાણીમાં એ લોકો ઉભરાઈને પાણીમાં આવતું છે, એ પાણી સીધું નદીમાં જાય છે. એના લીધે અમારી આ કરંજવેરી માન નદી જે કહેવાય એ પણ દૂષિત થાય છે. એ લોકો એટલી પણ કાળજી નથી રાખતા. આ જ નદીના કિનારે ઉપરથી અમારા દેવો બી આવેલા છે, જે વડીલો પહેલાંથી પૂજતા આવતા હતા. હવે આ લોકોએ કોલેજનું કમ્પાઉન્ડ બનાવતા એ દેવો બી અમારા પુરાણમાં લઈ લીધેલા છે. ને આ પાણી જ્યારે ચોમાસાની અંદર, આ હમણાં ફેબ્રુઆરી મહિનો ચાલતો છે, છતાં બી ઉભરાઈને આ ચાલુ વહેણમાં આવતું હોય તો ચોમાસાની અંદર આખું આ કેટલું ઉભરાઈને આ નદીમાં પ્રદૂષિત પાણી એ લોકો લાગતા હોય. જો આ લોકોએ આટલી બધી વ્યવસ્થા કરતા હોય ને, તો એ લોકોએ ખરેખર એની વ્યવસ્થા કરવી જોઈએ. ટેન્કરથી એ લોકોએ ખારકૂવો ખાલી કરવો જોઈએ. આ બધું કંઈ કરતા નથી ને ઉપરથી પાછા આપણી બાકીની જે કિનારાની જમીન લઈને એ લોકો પાછું ઉપરથી આ વિકાસ બતાવે છે. તો આ કયા પ્રકારનો વિકાસ? શું ગંદવાડ કરવા માટે એ લોકો આ બધું લેવા માગતા હોય? એટલે આના કારણે જો આ આટલું બધું પ્રદૂષિત પાણી એ લોકો નદીમાં છોડે, આ ખૂબ જ ઘોર બેદરકારી એ લોકોની કહેવાય. ભલે પેલું કંઈ તેમ ગમે જેટલું એ લોકો સારા કામ બતાવતા હોય કે અમે સેવાનું, પણ આ એક જોવા જાય તો અમારા ગામમાં એ લોકો ગંદવાડ કરવા માટે આવેલા હોય એવું અમને લાગી રહ્યું છે. ટૂંક સમયમાં જો એ લોકો આ બધું સાફ સફાઈ કરીને જો એ વ્યવસ્થિત ના કરે તો આવનારા દિવસોમાં એમાં આંદોલન કરીને પણ આ અમારે એ લોકોના પાસે આ કરાવવું પડશે.
હા.
આ નદીમાં જો એ લોકો જે પાણી છોડે છે, આ જ્યાં પાણી એ ખારકૂવાનું પાણી નીકળતું છે એ જ જગ્યાએ પાછો નીચેથી આપણો ચેકડેમ પણ આવેલો છે. આ ચેકડેમના લીધે એ પાણી ભરાય તો ઉપર જે અમારા દેવી દેવતાના જે દેવ પૂજક કહેવાય એ આવેલા છે એ પણ ડુબાણમાં જાય છે. હવે આ બધું ગંદુ પાણી આ મન નદી કિનારે આવે, આ નદી કિનારે અમારા પેલા કંઈ તેમ સારણ ક્રિયાનું આ બધું થતું હોય ને આ જ પાણી નીચે આવતું હોય તો આ નહીં કહેવાય. અમને તો આગળ એવું પણ જાણવા મળેલું કે જે આ મોહનગઢ પર જે ચાલી રહ્યું છે એ લોકોના પ્રોગ્રામ હોય ત્યારે ત્યાંથી પણ ટેન્કરો ભરીને અહીંયા એ લોકો ખાલી કરતા હતા. એક બે વાર જાણ થતાં તપાસ કરતાં પછી લાગ્યો તો હમણાં એ લોકો નથી લાવતા, પણ પહેલાં પહેલાં તો એ લોકો લાવેલા બી હતા ને જે અહીંના બી એ ખારકૂવો ભરાઈ ગયેલો છે, આ લોકો સાફ નથી કરતા. એના પરથી લાગે છે કે ખરેખર આ બધી વસ્તુ સત્ય જ છે. ને આ નદીમાં જો આ પાણી જાય તો નીચેથી અમારે જે સારણ ક્રિયા વગેરે થાય એમાં અમને એકદમ આ થઈ જાય કે ભાઈ આપણે જેને પૂજતા હોય, આપણે કોઈ બી એમ પ્રસંગ કરવાનો હોય, આ જગ્યાએ જો એ લોકો આવો ગંદવાડ કરતા હોય તો કેટલા ટકે આ યોગ્ય કહેવાય?
પેલા કોલેજના હા ને પેલા ખારકુવા ભરાઈ ગઈ હે ને નદીમાં ભરાઈ ગઈ નહીં અને એમાં હા ને બધા ગંદવાડ વધારે હોય ના હા, તો એમાં હા ને જરાક આપણે બધાને જાણ કે એલા પેલાલા તો બધા ગંદવાડ હોય તો તે હિસાબે અમે ગેમ ને હેરનામ ને એક પેલા દેવ હા રાણભૂત, રાણભૂત બી હા ને પેલા દડા તોળલા ને તો નહીં કઠો ચાલુ હતા, નારિયેલ ફોડા તો જ ચાલુ હોય ના ને ત્યાં સુધી ને બહુ સતી હા દેવ. તો એમાં બધા હાને દેવને લીધે બધા આખા પૂરી દીધા, ગરનાળા હંભે જ ને અડધા રસ પેલા ઓહળ પૂરી દીધા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.